જય મહારાજ મિત્રો, જય સદગુરુ. તો આજે છે ગુરુ પૂર્ણિમા અને આપણે નડિયાદના છે, તો આપણા ગુરુ તો સંતરામ મહારાજ જ કહેવાય, કેમ કે સુખ દુઃખના સાથી એટલે સંતરામ મહારાજ. તો આપણે જઈશું આજે સંતરામ મંદિર, નડિયાદના સુપ્રસિદ્ધ મંદિર, જેને આપણે નડિયાદનું સ્વર્ગ કહીએ છીએ ત્યાં. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને લાઈક કરજો, બતાવે તમને આજે સંતરામ મંદિર. જય મહારાજ. તો મિત્રો આપણે આવી ગયા છે સંતરામ મંદિર. તમે જોઈ શકો છો અમારા આ છે જેપી, આ છે, હા આજે જય મહારાજ. તો આજે ગુરુ પૂર્ણિમા છે અને સરસ એવા દર્શન. તો અમારા કિશનભાઈ પણ વિડીયો બનાવી રહ્યા છે. તો આજે ગુરુ પૂર્ણિમા છે અને કોણ કોણ સંતરામ મંદિર દર્શન કરવા છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જય મહારાજ.
જે ગુરુ પૂર્ણિમા અને ગુરુવાર, 10 જુલાઈના દર્શન થઈ ગયા છે મિત્રો.
હા,
3 મિનિટના બ્લોકમાં ગીત, પેલો શોર્ટમાં ગીત આવશે કે ના આવે? ગીત નહીં આવતું ને?
તમે જુઓ, આપણા જેપી સંતરામ પ્રસાદ લઈને આવી ગયા છે. ગુરુ પૂર્ણિમાનો પ્રસાદ છે સોન પાપડી.
લો તમારો બે તમારા.
જય મહારાજ.
મરચા, સંભારો અને ચટણી જો જોરદાર.
દોસ્તો, સંતરામ મંદિર દર્શન કરીને દર ગુરુવારે અમે નાસ્તો કરવા આવીએ છીએ. જોઈ રહ્યા છો બજરંગ.
આમાં પણ તમારે નાસ્તો કરવો હોય તો આવજો.
હા, અહીં આવી જજો.
વારા પરથી વારો છે, વારા પરથી વારો.
હા, વારા પરથી વારો છે. હા, જો અમારા જેપી તો ગાંઠતા જ નહીં, ગાંઠિયા ને ગાંઠતા નહીં.
ગાંઠિયા ખાવા જ પડે, ના ચાલે. ગાંઠતા નહીં, ગાંઠિયા
તો આ કોમ્પ્લેક્સ છે એની બાજુમાં જ છે. તો આપણે હવે થોડું ખાઈશું. જોડે તમને આ રીતે સંભારો પણ આપે.
કાકા નહીં ખાવાના. હે ગાંઠિયા ખાવાના.
આવડા મોટા પડિયા કોણ લઈ?
હા, ઘેરથી લઈને આ.
પડિયા માટે અમે સમોસા લાયા.
અમે.
તો જય મહારાજ મિત્રો, તો આપણે સરસ મજાના એવા દર્શન થઈ ગયા ગુરુ પૂર્ણિમાના. સરસ દર્શન થયા ને? હા.
મસ્ત મસ્ત, બહુ મજા આવી ગઈ.
જોરદાર. બે બે વખત મહારાજ.
બે બે વખત છે અને કાલે ભીડ પણ હતી બહુ અને ખૂબ મજા આવી અને નાસ્તો પણ સરસ કર્યો છે.
હા, બે વખત દર્શન થયા.
અને હવે આપણે જઈશું ઘર તરફ.
હવે પાછા ધંધા રોજગાર લાગી જઈશું.
હા,
આપણે ટોકા મારીશું.
આપણો ટાઈમ પૂરો થઈ ગયો છે.
આ ગોળ ધાણા ને બધું બધું વેચે, આ લોન વેચે.
અને બધાને સંયોગ કરાવી દઈશું. હા, અને બીજું એક વાત કે આટલા સુધી પહોંચ્યા છો તો
લોન લઈ ગયો.
હા, લાઈક કશું જાય નહીં લાઈક કરવા.
એક લાઈક તો કરજો, બરોબર છે? હા, મફત જ થાય. જો આ બીજા એ અમારા મિત્ર આવી ગયા છે.
હા, અમારા પૈસાવાળી પાર્ટી આજ છે ખાલી.
હા, જો આ બાઈક લઈને આમાં જો થટા ઠા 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 ઉપર ઠા. તો મળે મિત્રો, જય મહારાજ, જય હિન્દ.